આ વિડીયોમાં મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, hero Honda કંપનીનું સ્પ્લેન્ડર પ્રો છે. આ સ્પ્લેન્ડર વેચવાનું છે, સાવ ઓછી કિંમતમાં આપવાનું છે મિત્રો. સાવ સસ્તી કિંમતમાં સ્પ્લેન્ડર આપવાનું છે. સેલ્ફવાળું સ્પ્લેન્ડર રહેશે, ફૂલ જવાબદારી સાથે અને સાવ સસ્તી કિંમતમાં ભરતભાઈને આ સ્પ્લેન્ડર વેચવાનું છે. તો વીડિયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વીડિયો. જો મિત્રો તમારે આ hero Honda કંપનીનું સ્પ્લેન્ડર ખરીદવું હોય, સ્પ્લેન્ડર પ્રો છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર બારનું મોડલ છે અને અગિયારમો મહિનો છે. સેકન્ડ ઓનરનું સ્પ્લેન્ડર રહેશે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, ટાયર નવા ટાયર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલું સ્પ્લેન્ડર છે, સાવ સસ્તી કિંમતમાં સ્પ્લેન્ડર આપવાનું છે. તો વીડિયો સાથે જોડાયેલા રહેજો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ કિંમત અને ભરતભાઈના નંબર ક્યાંથી મેળવવા, માલિકના નંબર, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વીડિયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા હોય, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણી ચેનલ પર દરરોજ નવા નવા વાહનોના વીડિયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન. આ hero Honda Splendor વેચવાનું છે, બે હજાર બારનું મોડલ, અગિયારમો મહિનો અને સેકન્ડ ઓનરમાં સ્પ્લેન્ડર રહેશે. ભરતભાઈને જ આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. જો મિત્રો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વીડિયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. પંચાણું દસ આડત્રીસ બાસઠ ત્યાસી ત્યાં ભરતભાઈના નંબર છે. આ સ્પ્લેન્ડરના માલિકના નંબર છે. તમે જે વીડિયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, ટાઇટલમાં નંબર મળશે વિડીયોના નીચે જ. તમે તે ભાઈને ભરતભાઈને ફોન કરી આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર ભરતભાઈને વેચી દેવાનું છે. કિંમત વિશે જણાવી દઉં તો કિંમત પાંત્રીસ હજાર રાખેલી છે, તેમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ભરતભાઈ જણાવે છે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર જામનગર જિલ્લામાં જોવા મળી રહેશે. દરેડ ગામમાં શિવ હોટલ પાસે દરેડ ગામમાં તમને જોવા મળી રહેશે. જામનગર જિલ્લામાં દરેડ ગામમાં શિવ હોટલ પાસે ભરતભાઈ પાસે આ સ્પ્લેન્ડર જોવા મળશે. જો તમારે સ્પ્લેન્ડર ખરીદવું હોય તો કિંમત પાંત્રીસ હજાર રૂપિયા ભરતભાઈને વેચવાનું છે. અને તમે જે વીડિયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ભરતભાઈના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી, સેલવાળું સ્પ્લેન્ડર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.